અત્યારે મિત્રો તડકો તો બહુ છે, આમ તો જો આસમાન તો હાવ ખાલી, એકેય વાદળું નથી, હાવ ખાલી આસમાન. અત્યારે તડકો તો બહુ ડેન્જર છે, પગ ત્યાં અમારા બળવા મળ્યા. આમ તો જો તો મને એટલી દાજ ચડીને માએ કઈ ફોડી નાખવાનો હતો, તાણી મેં આઠું પસાડ્યું તો ફીટું નહીં, સારું છું.
આજ તો
તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો હોય તો બધા મજામાં જ હોય. સવારમાં પોરમાં 8:30 હું ઊભો થઈ ગયો છું અને ડાયરેક્ટ ખાવા બેસી ગયો. ને અત્યારે બેન ચાર થાય છે, કેમ કે આજ અમારે ઉતરવાનું છે ફરમાઈશના વિડીયો. આજે એના 2-3 ફરમાઈશના વિડીયો ઉતારીને પછી મારા કોમેડી વિડીયો ઉતરવાનું છે. ને આજ હાનનું થાય ને પછી બહાર ગામમાં તક જવાનું છે, તો એ નક્કી શું છે. ને હાલો ભાગમાં નવરા થઈ જાય, ખાઈને પીને પછી ફરમાઈશના વિડીયો ઉતારીને કોમેડીના વિડીયો ઉતરવા મળી. ફાઇનલી મિત્રો અનિતા ચાર થઈ ગઈ છે. જો આવું કંઈક ચાર થઈ છે ને હવે આપણે ફરમાઈશના વિડીયો બનાવવાના છે. હાલો ફરમાઈશના વિડીયો બનાવી નાખીએ. તો મિત્રો અત્યારે વાગી જશે 12. અમે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું 10 વાગે અને અત્યારે 12 વાગી જાય. 10 વાગ્યાથી તે ઠેઠ 12 વાગ્યા સુધી અમે વિડીયો જ નકરા બનાવ્યા. ને વિડીયો કેટલા બન્યા છે કહું? ખાલી એક. 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી બન્યા, ખાલી એક જ વિડીયો બનાવ્યો. બોલો, બીજો વિડીયો બનાવતો હતો ને તો આનાથી એક્ટિંગ જ ન થાય.
મારથી કેટલી કરું પણ તોય તું જો નહીં કેમ કર.
આ કેટલું બનો કર્યું ને આ નવી નવી છે ને આને એક્ટિંગ કરતા જ નહીં આવડતું. બોલો મારે શું કરવાનું? બીજો વિડીયો બનાવતો હતો ને અડધો બન્યો ત્યાં પછી આનાથી બોલાવી જ નહીં. તો મને એટલી દાજ ચડીને તો માએ કંઈ ફોડી નાખવાનો હતો, તાણી મેં આઠું પસાડ્યું તો ફીટું નહીં, સારું છું.
આજ તો મને એટલી રીસડી હતી, એટલી બધી કોઈ દિવસ બી ન સડી, એટલી જ રીસડી હતી.
થઈ ગયું. આ વિડીયો આવે એનાથી એક્ટિંગ નથી તો શું કરવું હવે? એનાથી એકને કટકો કેટલી વાર લઉં બોલો મારે, હું કંટાળી જાઉં. આજ એટલી દાજ ચડીને યાર, હવે બીજી વાર આવી દાજ ન ચડે તો સારું. મારા ભાઈ ને મારા પપ્પા ને બધા છે ને કામ ગયેલા છે ને, એ જ્યારે આવતા જશે ખાવા 4-5 વાગે છે ને, એમાં પાછું બહાર જવાનું છે. ત્યાં સુધી મારા જેટલા વિડીયો બને એટલે બનાવવા છે. હવે ટ્રાય કરી પાછું બને તો બનાવવા ને. હવે થાય કે એક્ટિંગ?
હવે તો પોરોય નથી ખાવો.
એક્ટિંગ થાય કે?
થાય તે નોય થાય ઈ તો.
કાલ ને આજ મારા ભાઈ છે ને કામે ગયો, તે મારી પાસે ખાલી 2 દિવસનો જ સમય હતો. 2 દિવસમાં છે ને મારે એક મહિનાનો ટોક કરી દેવાનો હતો. કાલ 15 વિડીયો બનાવવાના હતા, આજે 15 વિડીયો બનાવવાના હતા, પણ કાંઈ ન શું. કાલ ખાલી 2-3 વિડીયો બન્યા ને આજ તો એક જ વિડીયો બનાવ. શું કરું બોલો, મન હા ઓલું થઈ જાય. બોલો મિત્રો શું કરવું હવે? ને અત્યારે મિત્રો તડકો તો બહુ છે, આમ તો જો આસમાન તો હાવ ખાલી, એકેય વાદળું નથી, હાવ ખાલી આસમાન. અત્યારે તડકો તો બહુ ડેન્જર છે, પગ ત્યાં અમારા બળવા મળ્યા. આમ તો જો અત્યારે આ ફૂલડા જો, આ ફૂલડા કેમ મસ્ત લાગે અત્યારે. ચોમાસું ક્યારે આવશે એમ મિત્રો મને ના ખબર હવે. હર્ષભાઈ ત્યાં આપણે હુઈ ગયા છે અહીંયા ઘોડિયામાં, પંખો ઉપર શરૂ કરીને હવે અહીં ખાટલો ઢાળવો છે, અહીં સાંયે મસ્તીનો સાયો છે, અહીંયા હુઈ જવું છે અહીંયા. એ મિત્રો તમે મારો ઓલો વિડીયો જોઈ દારૂડિયા વાળો, એ અહીંયા શૂટ કરેલો છે ધૂળના ઢગલા ઉપર. જોયો કે તમે ન જોયો તો યાર તમે શું કરો, એ વિડીયો જોઈ આવો છો પેલા. તો અનિતા અત્યારે આ નાસ્તો લાવી છે, આ નાસ્તો પેલા ખાઈ લઈ, કેમ કે જરી જરી ભૂખ લાગી છે, ખાવાનું જે બને છે હજી. તેજલ બાપી જ્યારે રસોઈ બનાવે છે, એ રસોઈ બની જાય પછી મારા પપ્પાની આવી જાય પછી ખાવાનું છે. ફાઇનલી મિત્રો મારા પપ્પા અને મારા ભાઈ આવી ગયા છે. મારા ભાઈ ડાયરેક્ટ અહીં સુઈ ગયો છે, મારા પપ્પા અહીં ખાવા બેઠા. ને અહીંયા મેં જો કેરીનો રસ બનાવ્યો એ પણ ઘેરે.
થોડી કેરી લેવા હતા ને મારા પપ્પા, એમાંથી થોડો કેરીનો અમે રસ બનાવી નાખ્યો. હાલો, ઠંડો ઠંડો બરફ હું આગળ લઈ આવ્યો, આમાં નાખી દીધો. હાલો કેરીનો રસ ખાઈ, કેરીનો રસ ને રોટલી. તો મિત્રો અત્યારે વાગી જશે 5:30 ને મારા પપ્પા અને મારા ભાઈ ને એ બધા કામેથી વ્યવા છે ને અત્યારે મારે નાવા જવાનું છે, કારણ કે અત્યારે અમે કહેતો હતો ને બહાર જવાનું છે. ને મારા ભાઈ ને બધે ચાર થવાનું છે, મારા ભાઈને, મારા તેજલ ભાભીને ને મારે જવાનું છે. તો મારા ભાઈને આગળ ચાર થાય છે, તેજલ ભાભી કપડાં ટૂંકા કરે છે ને મારા ભાઈને પહેલાં હું ના જાઉં, પછી હું ના આવ્યો, પછી મારા ભાઈ ના આવશે. હાલો તો ફાઇનલી મિત્રો હું નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું, ફ્રેશ થઈ ગયો છું ને હર્ષભાઈ તૈયાર થઈ ગયા છે. જોવા હર્ષ ટાટા કહીએ, ટાટા ટાટા. મારો ભાઈ તૈયાર થઈ ગયો છે. હાલો ભાગવું ને હવે?
હાજી હાલો હવે કાંઈ કામ બોલી કાંઈ કામ તાર થાય તો સારું. ઈ હવે એના બહુ કીધું.
હા, એને જ બહુ વાર લાગે. બાકી અમે તો અહીં ચાર બાર થઈ ગયા છે. આ તો ચશ્મા બધું ચડાવી લીધું છે. તમે કોમેન્ટ કરી નાખવાનો કેવો લાગુ. તો આપણી ગાડીમાં બેસી ગયો છે હર્ષ. મજા આવે? ભાગવું ને? ક્યાં જવું?
આતા આતા કે
ક્યાં જવું? ઠીક ઠીક ઠીક.
નહીં આતા આતા એમ.
આતા પાસે જવું કા? તો આજે અમારે જવાનું છે હર્ષ ને આતા પાસે અમારી ગાડી લઈને. આ તો કેમ લાગે ધોઈ નાખીને તારું ને કેવી સમકે જો આ અમારી ગાડી. તો હાલો હવે જલ્દી ભાગી.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ઊભા રહી ગયા છે. એમાં એવું છે કે ગાડી શરૂ હતી ને આમાં ચાર્જિંગ નથી ચાલુ રેડી. એટલે ગાડી આમાં એવી સિસ્ટમ છે, ગાડી ત્યાં સુધી શરૂ હોય ને ત્યાં સુધી આપણે ચાર્જિંગ મૂકીએ છીએ. જો અહીંયા કેબલ આપેલો છે, અહીંયા આ કરો એટલે ચાર્જિંગ થવા મળે રેડી. તો મેં કીધું ખોટું ચાર્જિંગ આમાં નથી તો ચાર્જિંગ મૂકી જ દેવાય ને. એટલે તો એ ઠેલામાંથી આ પેન કાઢે છે અને આમાં નાખે છે, નાખી નાખી શરૂ ગાડી રહે ને ત્યાં સુધી ચાર્જિંગ થાય. અને મેં મોઢા પર બાંધી લીધું છે કારણ કે મોઢું પાછું ખરાબ થઈ જાય.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ હર્ષના આતાની ઘેરે. અજવાળો થોડુંક મટી ગયું છે, રાત પડવા આવી ગઈ છે અને થાકી ગયો છું, કેમ કે આઈફોન બધું બળવા માંડ્યું છે. કેટલો બધો પવન લાગતો હતો, હાઈવે રોડ હતો ને એટલે. બાકી જો હર્ષ આવે વગર રમવા જ વીડિયો અહીંયા. હર્ષ ઘરવાળા કહે કે એ આમ તો જા, એને રમવા મળ્યો. તો મિત્રો અત્યારે છે ને ફૂલ અંધારું થઈ ગયું છે. આમ જોવો બહાર, હા અંધારું થઈ ગયું છે ને મારું એડિટિંગ એ કમ્પ્લીટ થઈ ગયું છે. થોડુંક એવું બાકી છે તો યાદ મને ચડ્યું કે એન્ડ કરવાનું તો હા બાકી છે, તો એન્ડ કરી નાખું છું. અને મારો ભાઈ અત્યારે જો એનું કામ કરે છે, કેમ કે છે ને હમણાં એક નવી ગુજરાતીની ચેનલ ખોલવાનો છે ટેકનિકલ, એમાં પૈસા તમારે કેમ કમાવા.
અત્યારે છે ને મિત્રો તમારા માટે સ્પેશિયલ એક ચેનલ ખોલવાનું છું, ટેકનિકલ, ગુજરાતી ટેકનિકલ, જેમાં છે ને તમને ઓનલાઈન પૈસા કેમ કમાવા, યુટ્યુબર કેમ બનવું, ફેસબુકમાં કેમ વીડિયો નાખવા જેથી કરીને વધારે પૈસા મળે. અને મને 5 વર્ષનું એક્સપિરિયન્સ છે પણ વીડિયો નથી વાયરલ થતા, તો એનું હોતન સોલ્યુશન લીધું છે જેવું તેવું. હવે કામ કરે કે ન કરે કોને ખબર, પણ છતાં આપણે ટેકનિકલ ચેનલ ખોલવાની છે મિત્રો. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લિંક ઇન ડિસ્ક્રિપ્શન. તો જાઓ જલ્દી સબસ્ક્રાઈબ કરો અને પહેલા વિડીયોની બહાર જુઓ.
એ ચેનલને જોવાનું ચેક કરવાનું ભૂલતા નહીં. બાકી હાલ હવે આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. તમને સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.